નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુર શહેરના ખણુસા ગામમાં ચારે કોર પાણી પાણી દેખાઈ આવે છે. વરસાદનો માહોલ જામતા ગામમાં પાણી ભરાઈ જતા લોકોને બહુ જ હાલાકીનો સામનો કરવો પડે છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકનું પણ નુકસાન થઈ ગયેલ છે. તમે જોઈ રહ્યા છો કે ગામમાં આવતા જતા લોકોને પાણીમાં થઈને નીકળવાની ફરજ પડે છે. ગામના સરપંચ અને ડેલિગેટના કહેવા પ્રમાણે આ સમસ્યા વર્ષોથી છે અને આનું કોઈ નિવારણ લાવતું નથી. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ ખાલી સંતાવના આપીને લોકો જતા રહે છે અને આ દર્દનીય પરિસ્થિતિનો સામનો ગામના લોકોને વેઠવો પડે છે. અહીંના સરપંચ તથા ડેલિગેટના જ રાવ્યા પણ આવે વિજાપુર સોસાયટી વિસ્તારમાંથી આવતું ગંદુ પાણી પણ અહીંયા કાઢવામાં આવતું હોવાથી વરસાદના પાણીની સાથે સાથે ગટરનું પાણી પણ ઉભરાઈ આવે છે. જો આ બાબતે કોઈ નિકાલ નહીં આવે તો અમો ગામના લોકો મામલતદારશ્રીની ઓફિસમાં ધારણા કરીશું એવું જણાવવામાં આવેલ. રિપોર્ટર અલ્તાફ પઠાણ, વિજાપુર.
અવાજ ન્યૂઝ. આજે આપણે આવ્યા છીએ વિજાપુરના ખણુસા ગામની અંદર, જ્યાં ખણુસા ગામની અંદર ચારેકોર પાણી ભરાઈ ગયું છે, ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે. અહીંના ડેલિગેટ અને સરપંચનું એવું કહેવું થાય છે કે વિજાપુરની સોસાયટીઓનું જે ગટરનું પાણી એ અહીંયા આવે છે તો અહીંયા ગંદકી પણ થાય છે અને પાણીનો કોઈ નિકાલ નથી. મામલતદાર શ્રી સાહેબને અને ધારાસભ્ય સાહેબ શ્રીને રજૂઆત કરવા છતાં આજ સુધી હજી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. તો અહીંના રહીશોનું ને અહીંના સરપંચનું એવું કહેવું થાય છે, જેમ બને તેમ આ બાબતે કોઈ પગલાં લેવામાં આવે તો અમારી પરિસ્થિતિનો નિકાલ આવે, નહીં તો આ ગામ જાણે ત્યારે ચોમાસાની અંદર પાણીમાં ગરકાવ થઈ જતો હોવાથી લોકોને બહુ હાલાકીનો સામનો વેઠવો પડે છે. તમે જોઈ રહ્યા છો, મારા કેમેરામેન તમને બતાવી રહ્યા છે, ચારો ચારે તરફ પાણીનો ભરાવો જોવા મળે છે, ખેતીનું પાક બગડી ગયું છે. એટલે આપણે આજે રજૂઆત કરી રહ્યા છીએ કે પ્રશાસન આ બાબતે નક્કર પગલાં લઈ.
પણ આના નિકાલ માટે જાતે એરાય પોતે કોઈ નેતા હજી સુધી આવ્યા નહીં. આ વખત સીજે એકલા, સીજે સાહેબ એકલા આવ્યા હતા.
શું કહ્યું છે સાહેબ શ્રીએ? શું કહ્યું?
સીજે સાહેબે આશ્વાસન આપ્યું છે કે આવતે વખત સુધીમાં નહીં હોય.
તો શું ગામ પૂરેપૂરું પાણીમાં કદાચ વધુ આવે?
વધુ વરસાદ થાય તો ગામ પૂરેપૂરું પતી જ જાય, ગામમાં કશું રહે નહીં. એ સો ટકા સાચી વાત છે.
હાલમાં પાકને કેટલું નુકસાન થયું છે?
પાકને લગભગ એંસી નેવું ટકા તો ખરું જ સાહેબ.
એ બળી જાય છે અને દર વર્ષે ખેડૂતોને મોટું નુકસાન થાય છે. એટલે પૂજ્ય હા
તમારા તમારા અહીંયા મુલાકાત ના ધારાસભ્ય પણ લીધી હતી અને તમારા ગામના જ અહીંયા એક ડેલિગેટ પણ અહીંયા તાલુકાના છે, તો રજૂઆત કરી ખરી એમને કોઈ?
હા રજૂઆત તો અમારા સરપંચ સાહેબ અને અમે બધાએ ગામ થકી ત્રણ ચાર વાર રજૂઆત કરી.
શું કર્યું એમને?
એમને એવું કીધું કે આનો નિકાલ અમે શોધી રહ્યા છીએ, જેસીબી તૈયાર રાખ્યો છે અને પ્લાન પણ તૈયાર રાખ્યો છે, પણ હજી પ્લાન અને જેસીબી અમે જોયા નથી.
શું નામ છે કાકા તમારું?
મારું નામ છે ચૌહાણ સોમાજી શેધાજી ઠાકોર, ખણુસા મેલીમાના મઢના આગળની પાસમાં રહેવાવાળા મારું ઠેકાણું છે.
બરાબર. આ જે ખણુસા ગામની અંદર જે વરસાદનું પાણી ભરાઈ ગયું છે તે બાબતે શું કહેશો?
હા, અમારે પાણી મારે ખનું અમારા ખેતરને મારા ઘરની ફરતે પાણી થઈ ગયું. એ પાણી મણિપુરા જૂથ પંચાયત વિજાપુરનું પાણી જો તલાવની અંદર નાખવામાં ના આવે તો અમારે આટલા સુધી પાણી આવે એમ નથી.
બરાબર.
ગટરનું ગટરનું બરાબર. પછી અત્યારે અત્યારે હાલના સંજોગોમાં જો વરસાદ જરાય આવી જાય તો અમારે ઘર ડૂબમાં જાય એવું છે, પરિચિત્ર દેખાય છે.
તો ગામમાં પાણીનો નિકાલ કોઈ છે નહીં?
અને ગાડીમાં ગામમાં કોઈ પાણીનો નિકાલ આજ સુધી બે ત્રણ વર્ષથી આ ચાલુ જ રહેશે, પણ કોઈનો કોઈ નિકાલ થતો નથી.
તો આ વખતે જે વરસાદ પડ્યું છે તે બાબતે તમે કોઈ અધિકારીઓને કે ધારાસભ્યને રજૂઆત કરી છે?
આ વખતે જે વખતે પહેલો જ પહેલું જ પાણી અમારા ઘરની અંદર પ્રવેશ કરી ગયું હતું તે દિવસે સોજે સીજે ચાવડા અને બીજા કામ કામદારો ભાઈઓને મેં બોલાયા હતા. અને એ વખત તાકડા આવી રીતે થોડો વરસાદ બંધ રહ્યો હતો, એટલે એ વખત સીજે ચાવડાને ઓર્ડર આપ્યો કે હોમની દિવાલો તોડી તોડફોડ કરીને પાણીનો નિકાલ કોઠીમાં કરી દો, એવો એમને જવાબ આપ્યો. તે જવાબદારી એમ કે મારી છે, તો મામલતદારમાં અને પંચાયતને બધાને જોન કરી આવી નથી હજુ સુધી.
તે દિવાલ તોડી તોડવામાં આવી? બરાબર, એટલા માટે પાણીનો નિકાલ થયો નથી હજી.
હા, એટલા એટલે જો તોડવામાં આવ્યો તો પાણી આટલું હોત નહીં. તો આ જેમ બને તેમ એનો નિકાલ, પાણી દિવાલો તોડીને પાણી બહાર કાઢવાનો નિકાલ કરો, એ મારી નિમ્ર વિનંતી.
શું સમસ્યાઓ છે તમારી ગામની ભાઈ?
સમસ્યા એટલે આ ગટરોનું મોટા મોટું સમસ્યા. બાજુમાં ખણુસાના બાજુમાં દશામાન મંદિર, મોટી તલાવડી, એ ઓવરફ્લો થઈ જાય અને વિજાપુરનું પચાસ પંચાવન હાઈટ સોસાયટીઓનું ગટરનું પાણી ભરાતી ઓવરફ્લો થઈને અમારા આ પચાસથી સાઠ વીઘાની જમીનમાં ફૂલ પાણી થઈ ગયું છે.
એટલે હાલ જે દેખાય છે વરસાદી પાણી છે કે વરસાદી ગટર સાથેનું પાણી છે?
ગટર સાથેનું પાણી.
તો શું કહેશો તમે, તંત્ર સાથે શું આશા રાખો છો?
ત્રણ અમે રજૂઆત કરી છે ગઈ સાલની, તાલુકામાં, જિલ્લામાં, મામલતદારમાં, ટીડીઓ સાહેબને બધાની એ કોપીઓ આલેલી જ છે. પણ એ લોકો તો એમ કહેશે કે અમે આનો નિકાલ ગમે તે રસ્તે કરીશું. ગઈ સાલે એવું બોલ્યા હતા અને ઉને એવું કહીશું, પણ હજી તો આયા જ નથી. વળી જોવા નિકાલ કરવા માટે નહીં આવ્યા, ઓ સ્તર ઉપર નહીં આવ્યા જોવા. એટલે હજી આજે હું ફોન કર્યો સાહેબોને, તો મામલત સાહેબ સાહેબને ગણો કે ટીડીઓને ગણો કે બધા સાહેબોને બધા ફોન કર્યા કે અમે આવીએ છીએ, પણ આવીને કશું કરતા નથી. આવીને જોઈને જોઈશું, પણ એ આ ખેડૂતોને દોઢસો વીઘા જમીનનું કશું પાકમાં કશું જ નહીં હતા. હાલ બધું આખું સરોવર ભરેલું દેખાય. પણ કે અમે ઓને નિકાલ કરીએ છીએ, ગમે તે રસ્તે ગમે તે નિકાલ કરીશું, પણ એવું આ બે વર્ષથી અમે વાપરીએ પણ આ લોકો કોઈ નિકાલ લાવતા નથી.
તો આ બાબતે જો નિકાલ ના આવે તો તંત્ર સાથે તમારે શું આશા રાખો છો?
આ વખતે જો નિકાલ ના આવે વસ્તુનું તો આગળની કાર્યવાહીમાં શું તમે પગલાં ભરવાના છો?
આગામી શું પગલું ભરશો? પગલું ભરવા માંગો છો?
અમે આગળ જો નિકાલ ના આવે તો અમે આગળ સાહેબને, સીએમ સાહેબની ઓફિસમાં રજૂઆત કરીશું અને અમે ઉપવાસ ઉપર ધારણામાં બેસીશું અને મામલતદાર ઓફિસમાં આવીશું, બરોબર. અને ગમે તે કરીને અમનો નિકાલ લાવવો જ પડશે તમારે, બરોબર. કારણ કે તો ગામનો પ્રશ્ન આખો ગામમાં અત્યારે સામાન્ય બે ઇંચ વરસાદ પડે ગામમાં પાણી આવી જાય.
એટલે ખણુસા આખા ગામમાં પાણી ભરાય છે કે આ વિસ્તારમાં પાણી ભરાય છે?
આ રાય વિસ્તારમાં ભરાઈને ગામમાં આવી જ જાય પાણી. આવી વરસાદનું ગટરનું બે પાણી ભેગું થઈને આવે છે.
ખણુસા
શું સમસ્યાઓ છે અહીંયા?
સમસ્યાઓ તો આપ સાહેબ જોઈ રહ્યા છો. આ હું દશા છે ગોમની. આ પાણી ભરેલું છે તે આજ સુધીના બધા જ નેતાઓ સાથે વાતે કરેલી છે, બધું વર્તને કરેલું છે એના જોડે, અને એ લોકોએ આ સમસ્યા વિશે કોઈ પણ કોઈ વસ્તુ વિચારવા માટે તૈયાર જ નહીં. અને આ ખરેખર અમારા આ હાલાતનો અમારે સામનો કરવો પડે છે
કેટલા વર્ષોથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છો
છેલ્લા
સામનો કરી રહ્યા છો?
તમે?
સો સો સાત વર્ષથી.
બરાબર, હજી સુધી કોઈ નિકાલ આવતું નથી?
કદી એ નહીં ને એક રૂપિયા બારે નહીં ને આઈ આઈ જોઈને જતા રહે, આશ્વાસનો આલે છે અને પછી તું તારા ઘેર ને હું મારા ઘેર.
બરાબર, તો આ બાબતે હવે આગળની કાર્યવાહી શું છે તમારી?
અમારી કાર્યવાહી હવે ભૂખ હડતાલ ઉપર ઉતર્યા વગર આનો કોઈ નિકાલ આવે એવો છે નહીં. એટલે અમે ગામવાળાએ નક્કી કરેલું છે કે આના માટે ભૂખ હડતાલ ઉપર અમારે ઉતરવું.
મામલતદાર.